આપ જોઈ રહ્યા છો Spark Today News. નડિયાદ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો દેખાવ કર્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા માંગવામાં આવેલી માહિતી મહાનગરપાલિકા ન આપતા એક આરોપ સામે આવ્યો છે. માહિતી માંગવા માટે કોંગ્રેસ પ્રમુખ 4 કલાક સુધી ડેપ્યુટી કમિશનરની કચેરી બહાર બેસી રહ્યા. કર્મચારીઓને ચૂકવવામાં આવતા પગારની સ્લીપો શહેર કોંગ્રેસ પ્રમુખના હાથે લાગતા મીડિયામાં જાહેરાત કરી. પગારની સ્લીપોમાં પીએફ કે અન્ય સરકારી લાભોનો કોઈ ઉલ્લેખ નહીં હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. પહેલાં ડેપ્યુટી કમિશનરની કચેરીની બહાર અને બાદમાં ડેપ્યુટી કમિશનરની ટેબલની નીચે જ બેસી ગયા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દેખાવ કર્યો છે. લાંબા સમય સુધી ડેપ્યુટી કમિશનર અને કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ પણ ચાલી છે.
આ બધું કોન્ટ્રાક્ટથી રાખેલું છે ને બધું.
આ નીચે સહી છે, અહીંયા સહી છે. હવે આની અંદર કોઈ પણ પ્રકારનો વોટર વર્ક્સ નું લખેલું છે, કોઈ પ્રમાણે કોન્ટ્રાક્ટમાં છે કે નહીં એવું કશું લખેલું નથી. જો એનો યુએન નંબર નથી, વીમા પોલિસી નંબર એટલે ઈએસઆઈ નું નથી, પીએફ નંબર નથી, એનો ખાતા નંબર નથી, કશું જ નથી. અને એમની એકાઉન્ટ ડિટેલ લખેલી છે, એટલે મિનિમમ વેજ પણ ઓછો ચૂકવવામાં આવ્યો છે, પીએફ કાપવામાં આવ્યો નથી, ઈએસઆઈ કાપવામાં આવ્યો નથી. આ બધું જ આ રેકોર્ડ અને નીચે સહી છે. આ સહી મારી નથી, અહીંના ચીફ એકાઉન્ટન્ટની લખેલું છે, ચીફ એકાઉન્ટન્ટની સહી. એટલે તમે સ્વાભાવિક મારે કશું સાબિત કરવાનું નથી, આ અહીંથી જ સાબિત થાય છે કે કેટલા રૂપિયાનો હું માંગુ છું. વર્ષ 2011થી જ્યારે અહીંયા પીએફ નંબર લાગ્યો ત્યારથી દરેક મંથ વાઇઝ કર્મચારીની ડિટેલ, એમને કેટલા રૂપિયા પગાર આપવામાં આવ્યો, કેટલું પીએફ કાપવામાં આવ્યું, એ બધી જ ડિટેલ જાહેર કરવામાં આવે તો કરોડો રૂપિયાનો નગરપાલિકાનો ભ્રષ્ટાચાર સાબિત થશે. અને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ ફક્ત ને ફક્ત કર્મચારીઓને એટલું બધું નુકસાન છે, આનાથી એક એક કર્મચારીઓના ખાતામાં 7-7, 8-8 લાખ રૂપિયા મળે છે. બીજું, ભારત સરકારના વડાપ્રધાન કર્મચારીઓના પ્રોત્સાહન માટે એટલી બધી સ્કીમો બહાર પાડે છે અને નડિયાદ ભાજપ પ્રેરિત નગરપાલિકા ઉર્ફે મહાનગરપાલિકા આટલો બધો મોટો ભ્રષ્ટાચાર. કમિશનર સાહેબને મને એવું 100% માનવું છે કે કમિશનર સાહેબને આ કશી જાણ હશે જ નહીં. બાકી આ કમિશનર સાહેબને અમે આજે જાણ કરવાના છે. ડેપ્યુટી કમિશનર સાહેબ જોડે અમે છેલ્લા 8 મહિનાથી મહેન્દ્ર દેસાઈ સાહેબ પાસે માહિતી માંગી હતી અને આજે અમને એમણે જ બોલાયા છે અને બોલાઈ અને કોઈ માહિતી ન આપતા અમે આજે એમની બહાર બેઠા. 3 કલાકે મને 12 વાગે બોલાવવામાં આવ્યો હતો અને એ જાતે 3 વાગે આવ્યા અને 3 વાગે આવીને પણ એમની પાસે મને માહિતી નહીં આપવા માટે કોઈ કારણ હતું નહીં, બસ માહિતી નથી આપવી, નથી આપવી. પરંતુ આટલો મોટો પુરાવો તમારી સામે છે, કોઈને પીએફ કપાયું નથી, આ જોઈ શકો છો. અને એક નહીં આટલી બધી સ્લીપો છે, એક નહીં આટલી બધી સ્લીપો. હવે આનાથી મોટું આ જુઓ, આનાથી મોટું પ્રૂફ શું હોય? આનાથી મોટું આ પગાર સ્લીપ છે, બરાબર, એમાં બી સહી છે. જુઓ, પગાર સ્લીપ છે, એમાં પણ સહી છે. હવે આનાથી મોટું શું જોઈએ? આ તો ખરેખર ફરિયાદ, પોલીસ ફરિયાદ થવી જોઈએ. અને મને કમિશનર સાહેબ ઉપર ને વહીવટદાર એવા આપણા કલેક્ટર સાહેબ પર એટલો વિશ્વાસ છે કે આ મેટરની છતી તપાસ કરવામાં આવશે અને આની અંદર એકાઉન્ટન્ટ સાહેબ પણ સંડોવણી હશે, જેની પોલ ખોલવામાં આવશે. નડિયાદ સાક્ષર ભૂમિથી સૌને નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને એમની ટીમના જય મહારાજ. આજે મહાનગરપાલિકામાં હું નથી આવ્યો, મને આજે બોલાવવામાં આવ્યો છે કે 21/8/2025ના બપોરે 12 વાગે તમારે આવવું અને તમે માહિતી જે માગેલી છે તેનું સ્થળ નિરીક્ષણ કરવું. પરંતુ જ્યારે અહીંયા આવવામાં આવ્યા ત્યારે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર અને જાહેર માહિતી અધિકારી હાજર નહોતા. એટલે કર્મચારીઓને મળતા તેમણે સાહેબને ફોન કર્યો, સાહેબ આવ્યા. સાહેબ આવ્યા અને અમારી જે માહિતી હતી એના 3 પ્રશ્ન પૂછતા એમણે જણાવ્યું કે અમે સાહેબને પૂછીને આવીએ, અને સાહેબ 10 જ મિનિટની અંદર ગાયબ. સાહેબ એટલે કે ડેપ્યુટી કમિશનર જાહેર માહિતી અધિકારી મહેન્દ્ર દેસાઈ સાહેબ ગાયબ થઈ ગયા. હવે અમે અહીંયા કેમ આવ્યા છે? અમે આવ્યા છે વર્ષ 2025ના બીજા મહિના માટે એક સામાન્ય માહિતી માંગી હતી કે નડિયાદ નગર પીએફ કાપવામાં આવે છે કે નહીં, એટલે કે ટૂંકમાં લેબર એક્ટ હેઠળ તેમને શું લાભો મળે છે. કારણ કે ભારત સરકાર અને Gujarat સરકાર બંને ખૂબ લાભો આપી રહી છે. કર્મચારીઓ નવા જોડાય એના માટે, કર્મચારીઓના ફાયદા માટે અત્યારે ખૂબ લાભો આપવામાં આવે છે. પરંતુ આ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું કે અમને મિનિમમ વેજ પ્રમાણે પગાર આપવામાં આવતો નથી, એટલે અમે આ માહિતી માગી. માહિતી માગવાના બીજા મહિનાથી આજે આઠમો એટલે કે 6 મહિના થવા છતાંય અમને લોકોને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી. અને આજે મારું પૂછવું એટલું છે કે તમે શું બેંકની અંદર પગાર કર્યો છે? તમે જે આ લાઇટનું કામ કરે છે, સ્ટ્રીટ લાઇટનું કામ કરે છે, એમને મિનિમમ વેજ પ્રમાણે પગાર આપો છો? આપો છો, પીએફ કાપો છો, ઈએસઆઈ કાપો છો, બોનસ આપો છો, ગ્રેજ્યુટીના ફોર્મ ભર્યા છે. ચાલુ નોકરીએ એમને અકસ્માત થાય અને કદાચ એમનું નિધન થાય તો એની જવાબદારી કોની? એની સ્પષ્ટતા કરવા માટે હું અહીંયા આવ્યો છું. નગરપાલિકાના 25ના છઠ્ઠા મહિના સુધી જો એમને કંઈ થયું હોત તો એનો જવાબદાર કોણ? એમનું પીએફ નથી, લાખો નહીં કરોડો રૂપિયાનું એમનું પીએફ કાપવામાં નથી આવ્યું, એનું જવાબદાર કોણ? એમને મિનિમમ બેઝ પ્રમાણે પગાર નથી આપવામાં આવ્યો, એનું જવાબદાર કોણ? એ બધાના જવાબદાર નક્કી કરવા માટે અમે ડેપ્યુટી કમિશનર શ્રી અને મહાનગરપાલિકાના જાહેર માહિતી અધિકારી સમક્ષ એક રજૂઆત કરતો એક માહિતી એક્ટ હેઠળ એક કાગળ બિલકુલ સામાન્ય નાખ્યો હતો, પરંતુ આજે આને આટલું મોટું રૂપ આપવા માટે તેમણે જ અમને લોકોને મજબૂર કર્યા છે. અને જ્યારે અમે આયા અમને મળ્યા વગર સામાન્ય વસ્તુ છે, અમને મળ્યા વગર તેઓ ભાગી ગયા છે. તો ભાગી ગયાનો મતલબ શું? કે આ કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. એટલે નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ફક્ત અધિકારીઓનું કામ નથી, આની અંદર સ્થાનિક એટલે કે 35 વર્ષથી જે આ સત્તા ઉપર નેતાઓ છે તેમનું પણ ઇન્વોલ્વમેન્ટ 100% છે, ત્યારે જ આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ શકે. અને અમને જ્યારે કર્મચારીઓ દ્વારા ખબર પડવામાં આવી એ માહિતી માટે જ અમે આવ્યા છે. પણ ડેપ્યુટી કમિશનર સાહેબ આ બધાના સાક્ષી છે કે આ બધું ખોટું થયું છે, એટલે ભાગી ગયા છે.
કેટલા સમયથી તમે બેઠા છો અહીંયા આગળ?
નડિયાદ શહેર કોંગ્રેસની ટીમ, ભૂતપૂર્વ અમારા કાઉન્સિલર ગોકુલભાઈ અને અમારી ટીમ બધા અહીંયા બેઠા છે.
સંપર્ક કર્યો ડેપ્યુટી કમિશનરનો?
ડેપ્યુટી કમિશનર સાહેબનો સંપર્ક તેમની જ ઓફિસના કર્મચારીએ કર્યો અને ડેપ્યુટી કમિશનર સાહેબ હાજર હતા. અમને મળવા જવાનું હતું, પણ મારા ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા, એ ત્રણ પ્રશ્નોનો જવાબ નહીં આપવા માટે અમને સાઈડ પર રૂમમાં બેસાડ્યા અને તેઓ ભાગી ગયા. પછી ડેપ્યુટી કમિશનર સાહેબ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયા બેઠા છે, એમની રાહ જોઈએ છે. અને અમારે પૂછવું છે અધિકારીઓ કે પછી અહીંના લોકલ નેતાઓ, એટલું જ જાણવું છે. આ અમારો પર્સનલ પ્રશ્ન નથી, આ હજારો નડિયાદ નાગરિકોનો આ પ્રશ્ન છે. આ નડિયાદ મહાનગરપાલિકામાં, પૂર્વ નગરપાલિકામાં કામ કરતા હજારો કર્મચારીઓને છે. હજુ સુધી તમે ગર્વની લાગણી અનુભવીએ છીએ કે મારું નડિયાદ મહાનગરપાલિકા થયું, પરંતુ અહીંયા કામ કરતા કર્મચારીઓની ગ્રેજ્યુટી ચૂકવવામાં નથી આવી. વધુમાં તમને વાત કહું તો ભ્રષ્ટાચાર એટલી હદ સુધી જતો રહ્યો છે કે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ બંને કોન્ટ્રાક્ટ કંપનીઓ એક જ માલિકીની, એટલે ભાઈઓ ભાઈઓની, કાકા મામાની, બાપ દીકરાની એક જ ઓફિસ એટલે કે મહેસાણાની છે. બંને
મસાલાની કંપનીના કોણ છે ઓનર, કોણ?
ઓનરનું નામ, બહુ સાચી વસ્તુ કહું તો ઓનરનું નામ એ આપણે ડેપ્યુટી કમિશનર સાહેબને પૂછીશું, કારણ કે લોકવાયકા એવી છે કે આ બંને તેઓના જ મિત્રો છે અને જૂની જગ્યાએથી એ લોકો આવ્યા છે, એટલે બંને કંપનીઓને ડેપ્યુટી કમિશનર સાહેબ બહુ સારી રીતે ઓળખે છે. બીજી વસ્તુ, પીએફ કાપવામાં આવ્યું નથી. એમ્પ્લોયમેન્ટ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, વડાપ્રધાન શ્રી દાવો કરે છે, માંડલિયા સાહેબ દાવો કરે છે, બરાબર છે, છતાંય આ લાભો ભાજપના ધારાસભ્ય હોવા, 35 વર્ષના ધારાસભ્ય હોવા છતાં નડિયાદની અંદર આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેનું કેમ ધ્યાનપણે જોઈ અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેનું માહિતી લેવા માટે અમે લોકો અહીં બેઠા છે. આ પ્રશ્ન છે મહાનગરપાલિકાના કામ કરતા હજારો કર્મચારીઓના. તમે અત્યારે તેને ટેન્ડરથી લેવામાં આવી છે. ચલો, ટેન્ડરથી લેવામાં આવી છે તો શું Gujarat સરકારના લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવ્યો છે? તેમનું પીએફ કાપવામાં આવ્યું છે? તેમને બેંકમાં પગાર કરવામાં આવ્યો છે? તેમનું ઈએસઆઈ કાપવામાં આવ્યું છે? તેમનું ગ્રેજ્યુટીની ફોર્મ એફ ભરવામાં આવ્યું છે? તેમનું બોનસના લાભ મળે તેના માટે કઈ કાર્ય પદ્ધતિ કરવામાં આવી છે? આ કાલે ઉઠીને આ કર્મચારીને અહીંયા કે ઘરે જતા કઈ થઈ ગયું તો તેનું જવાબદારી કોણ? આ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો કે મહાનગરપાલિકા સ્વીકારશે? આ બધા જ અનેક ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નોનો જવાબ લેવા માટે અમને આજે અહીંયા બોલાયા છે, જેનો આ જાહેર માહિતી અધિકારી ડેપ્યુટી કમિશનર સાહેબનો જ પત્ર છે, પરંતુ ભ્રષ્ટાચાર છે એટલે જ અમને આ કોઈ માહિતી આપવામાં આવી નથી.